નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મિત્રો, આખી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકની લહેર, મોટા અભિનેતાએ આની પર શોક જાહેર કર્યો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે દંગલ ફિલ્મની અભિનેત્રીનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો આમિર ખાનની દીકરીનો રોલ કરીને દંગલ ગર્લ્સ તરીકે ફેમસ થયેલી સુહાની ભટનાગરનું માત્ર ઓગણીસ વર્ષની વયે અવસાન થયું હતું. ત્યારે મિત્રો, થોડાક સમય પહેલાં તેઓનો અકસ્માત થયો હતો અને મિત્રો, સારવાર દરમિયાન લીધેલી દવાની આડઅસરના કારણે તેનું આખું શરીર પાણીથી ભરાઈ ગયું હતું અને તેની એમ્સમાં સારવાર ચાલી રહી હતી. જો કે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે સુહાનીએ દંગલમાં બબીતા ફોગટનું બાળપણનું પાત્ર ભજવ્યું હતું. ત્યારે મિત્રો, બાપુ સેહત કે લીએ ગીતમાં તેના અભિનયથી બધા પ્રભાવિત થયા હતા. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.